નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. દર્શક મિત્રો, અત્યારે અમે ઊભા છે વલસાડ નદી ખાતે આવેલા ઔરંગા નદીના બ્રિજ ઉપર, જ્યાં છેલ્લા ઘણા સમયથી પુલનું સમારકામની જે પ્રક્રિયા છે એ ચાલી રહી છે. પરંતુ જોવા જેવી વાત એ છે કે અહીંયાના જે બી કોઈ કોન્ટ્રાક્ટર છે, જેમણે આ પુલનું સમારકામનું કામ હાથમાં લીધું છે, એમના દ્વારા તદ્દન બેદરકારી દાખવવામાં આવી રહી છે, જેનો જીવતો જાગતો નમૂનો અત્યારે જ અમે તમને વિડીયોમાં પણ બતાવ્યો કે જે રીતના રેતીના ઢગલા પડ્યા છે અહીંયા મારી પાછળ 1, 2, 3 અને 4, લગભગ 4થી 5 જેટલા રેતીના અહીંયા ઢગલા પડ્યા છે. આ તો દિવસનો સમય છે, પરંતુ જે રીતના આપણે જોયો કે ટ્રાફિકની અહીંયા સમસ્યા થાય છે દિવસ દરમિયાન, એની માટે કોઈ પણ અહીંયા સેફ્ટી કોન્સ પણ લગાવવામાં આવ્યા નથી. એ ઉપરાંત જે અહીંયા મજૂરો કામ કરી રહ્યા છે, જે પુલનું સમારકામ કરી રહ્યા છે, એમની પણ પાસે કોઈ સેફ્ટીના સાધનો નથી. મિત્રો, આ તો થઈ દિવસની વાત, પરંતુ જ્યારે રાત્રિ દરમિયાન અહીંયાથી વાહનો પસાર થાય ત્યારે કોઈપણ પ્રકારના રિફ્લેક્ટર્સ પણ નથી કે જેને લઈને લોકોને ખ્યાલ આવે કે અહીંયા આ રીતના રેતીના ઢગલા પડ્યા છે. જે રીતના મારી પાછળ તમે રેતીના ઢગલા જોયા, તો કદાચ કોઈક બાઇક અથવા તો કોઈક નાનું વાહન આની સાથે અથડાય અને કદાચ એના પર ચડીને કોઈક અકસ્માત થાય, તો શું આ કોન્ટ્રાક્ટર અકસ્માતની રાહ જોઈ રહ્યા છે? સત્યડેના માધ્યમથી જે બી કોઈ કોન્ટ્રાક્ટર છે અને સંબંધિત તંત્ર છે, વહીવટી તંત્ર છે, આની માટે જવાબદાર હોય એ આના પર તાકીદે પગલાં લે અને જે બી કોઈ કોન્ટ્રાક્ટર છે એમને પણ સૂચના આપે કે સેફ્ટીની પૂરેપૂરી કાળજી આ કામમાં લેવામાં આવે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.